તો વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈશું દાખલા નંબર 7, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે ઉદાહરણ 5 જોયું હતું, તેમાં આપણે શોધવાનું વાય અક્ષ પરનું બિંદુ શોધવાનું હતું. આ જે છે તે એક્સ અક્ષ પરનું બિંદુ શોધવાનું છે. તો આપણે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે એક્સ અક્ષ પરના કોઈ પણ બિંદુનું સ્વરૂપ એક્સ અને 0 સ્વરૂપમાં હોય. એટલે એક્સ અક્ષ પરનું બિંદુ વિદ્યાર્થી મિત્રો શોધવાનું હોય ને તે તેનો વાય યામ 0 હોય, બરાબર? વાય યામ 0 હોય અને વાય અક્ષ પરનું બિંદુ શોધવાનું હોય તેનો એક્સ યામ 0 હોય. આગળ મેં તમને પેલો આલેખ દોરીને પણ બતાવેલું હતું, બરાબર છે? તો અહીંયા આપણે લખીશું કે ધારો કે કરીને ફરી પાછું લખીશું કે ધારો કે પી કૌંસમાં x0 એ એ કૌંસમાં 2 ને -5 અને બી કૌંસમાં -2 અને 9 થી સમાન અંતરે છે, સમાન અંતરે છે, બરાબર? તો સમાન અંતરે છે એટલે દોરી બતાવેલો હતો તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો સમાન અંતરે છે માટે શું થશે? બંને અંતરેનું પીએ બરાબર પીબી આ રીતે થશે. ફરી એકવાર અહીંયા દોરી બતાવું છું વિદ્યાર્થી મિત્રો, જોજો કે અહીંયા આપેલું છે આપણને એ અને બી, નીચે આપેલું છે આપણને પી આપેલું છે, જે આ સમાન અંતરે છે. આ અને આ અંતર બંને સમાન છે એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો કે પીએ બરાબર પીબી, પીએ બરાબર પીબી આવું થશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? અંતર સમાન છે એટલે. તો અંતરનું સૂત્ર આપણું કેવું છે વિદ્યાર્થી મિત્રો કે પીએ સ્ક્વેર બરાબર પીબી સ્ક્વેર, પીએ નો વર્ગ અને પીબી નો વર્ગ. તો પીએ જોઈએ તો પીએ એટલે કે આપણે પી ને એ ને લેવાનું છે અને પીબી એટલે પી અને બી ને લેવાનું છે. તો પીએ સ્ક્વેર, પીએ સ્ક્વેરમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? અંતરના દરેક જે આખા ચેપ્ટરમાં જે મોટા ભાગે બધા જ દાખલા છે તે પ્રમાણે કે પહેલું ને પહેલું ને બીજું ને બીજું ન સમજ પડતી તો એકદમ ઈઝી વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? શું લખીશું આપણે કે આ પહેલું અને પહેલું, બીજું અને બીજું આ રીતે, બરાબર? તો અહીંયા લખીશું પીએ સ્ક્વેરમાં આ રીતે આવશે કે એક્સ માઇનસ 2 શું થશે? તો જોઈશું એક્સ માઇનસ 2 આખાનો વર્ગ પ્લસ 0 અને 0 માઇનસ માઇનસ 5 અને પછી આખાનો વર્ગ, બરાબર? પીબી સ્ક્વેર, તો પી ને લેવાનું છે અને બી ને લેવાનું છે, તો પહેલું છે આપણને એક્સ અને બીજું આપ્યું છે આપણને માઇનસ 2. તો લખીશું આપણે કે એક્સ માઇનસ માઇનસ 2 આખાનો વર્ગ પ્લસ 0 અને 9, તો લખીશું આપણે 0 માઇનસ 9 આખાનો વર્ગ, બરાબર છે? આગળ જોઈશું તો વિદ્યાર્થી મિત્રો આગળ આપણે પેલા એ માઇનસ બી નું સમીકરણ જે નિત્યસમ આપેલું હતું તે પ્રમાણે આનું સમીકરણ લખીશું આપણે તો નહીં સમજ પડતી વિદ્યાર્થી મિત્રો, આ રીતે પણ તમે લખી શકો કે પહેલા લખાશે x નો વર્ગ, છેલ્લી વખત લખાશે અહીંયા 2 નો વર્ગ, વચ્ચે શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો વચ્ચે આવશે નિયમના 2 અને પહેલું અને બીજું, એટલે કે x આવે એક કૌંસમાં અને એક કૌંસમાં આવશે 2, બરાબર છે? તે જ પ્રમાણે અહીંયા લખીશું તો 0 ને -5 છે એટલે ડાયરેક્ટ આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો -5, એટલે કે 5 નો વર્ગ ઓછા ઓછા વત્તા થશે એટલે 5 નો વર્ગ આપણે લખીશું, બરાબર? અહીંયા ચિહ્ન સુધારવું પડશે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે x અને ઓછા ઓછા બહાર માઇનસ છે અને અંદર માઇનસ છે તો માઇનસ માઇનસ થશે વિદ્યાર્થી મિત્રો પ્લસ અને 2 નો વર્ગ થશે, બરાબર છે? ફરી પાછું આગળ જોઈશું તો આ રીતે થશે વિદ્યાર્થી મિત્રો કે 0 ને 9 છે એટલે આપણે લખીશું -9 નો વર્ગ, બરાબર છે? હવે આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો તો જોજો x નો વર્ગ એટલે લખાશે x નો વર્ગ, બોલો આગળ શું આવશે? આ 3 નો ગુણાકાર કરીશું તો 2 2 થશે કેટલા? 4x, બરાબર? ફરી પાછું જોઈશું તો 2 નો વર્ગ એટલે થશે કેટલા? 4. ફરી પાછું જોઈશું તો 5 નો વર્ગ એટલે થશે 25, બરાબર? અહીંયા આપણે સમીકરણ લખીશું આ જ રીતે, પણ પ્લસ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો તો આ રીતે થશે કે પહેલા લખીશું આપણે x નો વર્ગ, છેલ્લી વખત લખીશું આપણે 2 નો વર્ગ અને વચ્ચે લખીશું પ્લસ નિયમના 2, પહેલા કૌંસમાં x અને બીજા કૌંસમાં 2, બરાબર છે? ફરી પાછું પેલી બાજુ 9 નો વર્ગ એટલે 81 લખવું હોય તો લખી દઈશું આપણે આ રીતે, બરાબર? આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, હજુ પેલાનો ગુણાકાર કરવાનો બાકી છે તો અહીંયા આપણે લખીશું x નો વર્ગ માઇનસ 4x plus 25 અને 4, તો 25 ને 4 થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 31. બંનેના પ્લસ છે એટલે સરવાળો કરીશું આપણે. આ બાજુ જોઈશું તો x નો વર્ગ 2 2 થશે આપણા કેટલા વિદ્યાર્થી મિત્રો? 4x, બરાબર? અને ફરી પાછા થશે 2 નો વર્ગ એટલે 4 અને પેલા થશે પાછા આપણા કેટલા? 81. હજી એક સ્ટેપ આગળ લંબાવીશું, x નો વર્ગ માઇનસ 4x plus 31 અને પેલી બાજુ જોઈશું તો x નો વર્ગ પ્લસ 4x અને 81 ને 4 વિદ્યાર્થી મિત્રો કેટલા થશે આપણા? 85, બરાબર? આગળ વિદ્યાર્થી મિત્રો બંનેને સાથે કરીશું તો આ બધા ડાબી બાજુ લાવીશું તો થશે આ રીતે વિદ્યાર્થી મિત્રો કે x નો વર્ગ પ્લસ x નો વર્ગ છે, ડાબી બાજુ આવશે તો થશે કેવા? માઇનસ x નો વર્ગ, એટલે માઇનસ અને પ્લસ આપણા શું થશે? કટ થઈ જશે, બરાબર? આ બાજુના ચિહ્નમાં કોઈ ફેરફાર નહીં થાય વિદ્યાર્થી મિત્રો, જેમ છે તેમ જ હશે માઇનસ 4x. આ જમણી બાજુના જમણી બાજુથી ડાબી બાજુ લાવીશું એટલે માઇનસ હોય તો પ્લસ થશે ને પ્લસ હોય તો માઇનસ થશે. તો પ્લસ 4x છે, ડાબી બાજુ લાવીશું તો થશે કેવા આપણા? માઇનસ 4x, બરાબર? ફરી પાછું 85 છે તો એને રવા દઈશું આપણે જમણી બાજુ જ, અને આ ડાબી બાજુ 31 છે તેને જમણી બાજુ લઈ જઈશ તો પ્લસ ના કેવા થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ, બરાબર છે? તો અહીંયા જોઈશું વિદ્યાર્થી મિત્રો તો પ્લસ x નો વર્ગ અને માઇનસ x નો વર્ગ કટ થશે. આ માઇનસ માઇનસ ઓછા ઓછા શું થશે વિદ્યાર્થી મિત્રો? બોલો જોઈ, માઇનસ માઇનસ શું થશે? તો કેવા થશે? પ્લસ, બરાબર? માઇનસ માઇનસ પ્લસ થશે અને ચિહ્ન રહેશે આપણું માઇનસ નું. તો માઇનસ માઇનસ પ્લસ એટલે 8x થશે અને 85 માંથી જોજો 85 માંથી 29 બાદ કરીશું તો આ બાજુ 10 ની બાદ 15 માંથી 9 જાય તો 15 માંથી 9 જાય તો રહેશે 6.
અને 7માંથી 2 જાય તો રહેશે કેટલા? 5. એટલે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 56. બરાબર? તો અહીંયા આવશે આપણા 56. ફરી પાછું માઇનસ 8x બરાબર 56 માટે એક્સ બરાબર થશે આપણા 56 અને આ 8 ડાબી બાજુ જશે તો ક્યાં આગળ જશે? સોરી, જમણી બાજુ જશે તો ક્યાં આગળ જશે? છેદમાં. બરાબર? આ બાજુ રહેશે માઇનસ એક્સ. તો એક્સ બરાબર થશે વિદ્યાર્થી મિત્રો, બોલો જોઈએ કેટલા થશે? 8 7 56, 8 8 કટ થશે તો એક જ બાજુ માઇનસ છે એટલે આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કેવો? માઇનસ જવાબમાં જવાબ આવશે કે એક્સ બરાબર આવશે આપણા માઇનસ 7. તો વિદ્યાર્થી મિત્રો, આપણા દાખલા નંબર 7 જે છે તેનો જવાબ આવે છે આપણો કેટલો? માઇનસ 7 આવે છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. એક વાર બે વાર રિપીટ કરીને જોજો, લખીને જોજો, તો ગણી જોશો તો આવી જ જશે. બરાબર છે? તો આ દાખલો અહીંયા આપણો પૂરો થાય છે. તો વિડીયોને જોતા રહેજો, લાઈક, શેર અને subscribe કરજો. હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.